થરાદના રામપુરા ગામે વરસાદી પાણીના આકાશી દ્રશ્યો. ભારે વરસાદ સાથે આવેલા પવને ગામને જળબંબાકાર કર્યું. થરાદ તાલુકાના રામપુરા ગામમાં ભારે વરસાદ સાથે આવેલા પવનથી ગામમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ગામ તથા ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકો હાલાકી અનુભવી રહ્યા છે. આ સમગ્ર પરિસ્થિતિના આકાશીય ડ્રોન કેમેરા દ્વારા દ્રશ્યો સામે આવ્યા છે. Gujarat વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ગતરોજ રામપુરા સહિતના ગામોની મુલાકાત લીધી હતી અને ગ્રામજનોની સમસ્યાઓ અંગે માહિતી મેળવી હતી. ગ્રામજનો અને ખેડૂતોની મુખ્ય માંગ છે કે તત્કાલિક પાણીનો નિકાલ કરવામાં આવે, કાયમી ધોરણે વરસાદી પાણીની સમસ્યાનો ઉકેલ કરવામાં આવે.
મારે પાણી અહીંયા થાય છે અને હજુ પણ અંદર મારું ઘર છે, ત્યાં કેટલું પાણી છે જુઓ.
એ હમણાંથી એડવાનું હતો આ બાજુ. એ નગા.
મારા ઘરની પરિસ્થિતિ છે જુઓ, હાલમાં આટલે આટલે પાણી ભરાયેલું છે અને કોઈ તંત્ર કે સરપંચે અમારી હજી કોઈ સંભાળ લીધી નથી. અને જુઓ, મારું આ બધું ફેમિલી છે, અત્યારે બાળકો લઈ લઈને કેવી રીતે પાણીની અંદર ઊભો રહેલું છે, પણ કોઈ હજુ સુધી અહીંયા અમારી ખબર લેવા માટે આવેલું નથી. અને આગળ પણ તમે જોઈ શકો, મારા જે પશુ છે એ પણ મેં એક સ્થળ ઉપર ખસેડી દીધેલો છે અને ઘર બર જોઈ લો.
ગામમાં તલાટી, ગામમાં સરપંચ કોઈ રામપુરામાં થો કે નહીં? ખાવા તો પીધા વગર હાથ હાથ દાડાથી બેઠા. હા,
સરપંચ સરપંચે તમારી મુલાકાત લીધી?
ના, કણે લીધી નથી.
તો કાલે ગામ લોકો એવું કહે છે કે તમારા ગામમાં શંકરભાઈ અધ્યક્ષ આયા હતા, તો તમારી કોઈ મુલાકાત લીધી?
અમારી કણે મુલાકાત લીધી જ નથી.
કણે લીધી નથી?
ના.
તમારું નામ?
તારાબેન
તારાબેન.
પરાગાભાઈ.
હમ તમે રામપુરાના?
કોઈ કોઈ હાલત નથી અમારી. મેં હાથ હાથ દાડાથી ભૂખી મરા અમે રામપુરાના.
હાલની તમારી પરિસ્થિતિ કેવી પરિસ્થિતિમાંથી ગુજરી રહ્યા તમે?
હાલની પરિસ્થિતિ અમારી એવી છે કે જો સાત દિવસ સુધીથી હજુ પાણીનો અહીંયા કંઈ નિકાલ થયેલો નથી અને જે આગળ પશુ પડ્યા છે એની અંદર જીવાત પડેલું છે અને રોગચાળો ફાટી નીકળે એવી દહેશત જ છે. અને કોઈ તંત્ર કે તલાટી એમને ફોન કરીએ તો સંતોષકારક જવાબ પણ નથી મળતો. અને સરપંચ જે છે એ હાલમાં કોઈ રાતે બાર વાગ્યાથી કરીને આજ દાડા સુધી ફોન પણ પોતે ઉપાડતા નથી કે નથી સાથ સહકાર પણ આપતા.
એકવાર પણ સરપંચ તમારી મુલાકાતે આવેલા છે કે નહીં આવે?
અમારી મુલાકાતે કોઈ આવેલ નથી.